I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C
સંત લુકના શુભ સંદેશમાંથી પાઠ, દસમો અધ્યાય, કલમ આડત્રીસથી બેતાલીસ. પ્રવાસ કરતા કરતા ઈસુ એક ગામમાં આવી પહોંચ્યા અને ત્યાં માર્થા નામની એક બાઈએ પોતાના ઘરમાં તેમનું સ્વાગત કર્યું. તેને મરિયમ કરીને એક બહેન હતી. તે પ્રભુના ચરણ આગળ બેસીને તેમના વચન સાંભળતી હતી. દરમિયાન માર્થા વિવિધ સેવા સત્કાર કરવા દોડધામ કરતી હતી. તે ઈસુ પાસે આવીને બોલી, પ્રભુ, મારી બહેને બધું કામ મારી એકલી ઉપર નાખ્યું છે, એવું તમને કશું નથી લાગતું? તમે એને કહો ને કે મને હાથ લાગે. પણ પ્રભુએ જવાબ આપ્યો, માર્થા, માર્થા, તું અનેક વસ્તુની ચિંતા કરે છે અને બાવરી થાય છે, પણ ખરું જોતા જરૂર તો એક વસ્તુની જ છે. આ મરિયમે શ્રેષ્ઠ ભાગ પસંદ કર્યો છે અને તે એની પાસેથી છીનવી લેવામાં નહીં આવે. આ પ્રભુની વાણી છે. જય ઈસુ. વહાલા ધર્મજનો, આજના શુભ સંદેશમાં આપણે સાંભળ્યું કે ઈસુની માર્થા અને મરિયમ સાથેની મુલાકાતમાં બંને અલગ અલગ રીતે ઈસુનું સ્વાગત કરે છે. માર્થા ઈસુનું સ્વાગત અતિથિ તરીકે કરે છે, જ્યારે મરિયમ એક મુક્તિદાતા તરીકે. માર્થા ઈસુનું સ્વાગત પોતાના ઘરમાં કરે છે, જ્યારે મરિયમ પોતાના હૃદયમાં કરે છે. માર્થાએ ઈસુની સેવા કરી, જ્યારે મરિયમે તેમના વચનોનું પાન કર્યું. માર્થાના સ્વાગતમાં રઘવાટ છે, જ્યારે મરિયમની સ્વાગતમાં શાંતિ છે. પ્રભુ ઈસુ માર્થાની સેવાની ઉપેક્ષા કે અવગણના કરતા નથી, પરંતુ તેમને મન પોતાના વચનોનું પાલન કરવું અને તેમના પોતાના જીવનમાં ઉતારવું વધુ મહત્વનું છે. આપણે પણ આપણા જીવનમાં આ બંને પાસા ઉપર ધ્યાન આપતા આપણને કેટલી સફળતા મળી તેનું મનન ચિંતન કરીએ. પ્રભુ ઈસુને પસંદ કરવામાં રઘવાટ કે ખોટી દોડધામ કરવાને બદલે બાઇબલ દ્વારા તેમના વચનોનું મનન ચિંતન કરીને આધ્યાત્મિક બળ મેળવીએ.
Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.